આપણે જેવા હોય ને એવું જ રહેવાય જોગી. જેને રહેવું હોય એને રખાય, બાકી છેડો ફાડી નખાય.
કે ખબર નહોતી પડતી એવું નહોતું હો બિરાદર. ચૂપ એટલે હતા કે મારે એ જોવું હતું કે આ માણસ ખોટું કેટલું બોલી શકે છે.
ઘણા સંબંધોમાં છેતરાણા ને પછી ખબર પડી કે હવે મગજ જાજુ નહીં ખમે જોગી. જેવા તમે એવા અમે, પછી તમને ગમે કે ના ગમે.
કે અમે તો હજી આખો સમંદર એને ભેટમાં આપવાના હતા બિરાદર. આ તો કુદરતે લાજ રાખી કે એને ખાબોચિયું મળ્યું અને માળા બેઈમાની ઉપર ઉતરી આવ્યા. કે તમારા ગમવાને તમે ગરજ સમજી બેઠા બિરાદર, બાકી તમારા અમથા અજવાળાની એ આશા નહોતી અમને.